બાળ સભાની પ્રવૃત્તિ થકી બાળકોમાં સનાતન સંસ્કૃતિના સંસ્કારોનું સિંચન કરવાનું ઉમદા કાર્ય કરતા ડોલીબેન. કૈલાશનગર સોસાયટીમાં દર રવિવારે વિસ્તારના 50 જેટલા બાળકોને એકત્ર કરી વિવિધ બાળ પ્રવૃત્તિઓ કરાઈ. સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રેરાઈ દાતા બાળ સભાના બાળકોને શૈક્ષણિક કીટ સહિત નાસ્તા પાણીની પણ મોજ કરાવે છે. પાટણ શહેરમાં અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે, ત્યારે પાટણ શહેરના ટેલિફોન એક્સચેન્જ નજીક આવેલ કૈલાસનગર સોસાયટીમાં રહેતા ને સ્વામિનારાયણ સંપ્રદાયના વરેલા મનીષાબેન ઉર્ફે ડોલીબેનના હુલામણા નામથી જેઓને બાળકો આવકારે છે, તેઓ દ્વારા દર રવિવારે પોતાના નિવાસસ્થાને વિસ્તારના નાના નાના 50 જેટલા બાળકોને એકત્ર કરી બાળસભાની પ્રવૃત્તિ કરી બાળકોમાં સનાતન સંસ્કૃતિમાં સંસ્કારોનું સિંચન કરવાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે. ડોલીબેન દ્વારા કરાતા કાર્યને સોશિયલ મીડિયા પર સેવાભાવી લોકો નિહાળી પોતાના તરફથી બાળકોને શૈક્ષણિક કીટ સહિત ભોજન અને નાસ્તાની પણ સેવા સમયે અંતરે કરવામાં આવતી હોય છે. ગત રવિવારે ડોલીબેનના બાળસભાનો વિડીયોને સોશિયલ મીડિયાના માધ્યમથી નિહાળી પ્રેરિત બનેલા રાજકોટ ખાતે રહેતા સદગૃહસ્થ રાકેશભાઈ મહાસુખલાલ શાહ પરિવારે બાલસભામાં આવતા બાળકોને પોતાના તરફથી નોટબુક, પેન, ગરમાગરમ ગાંઠિયાનો નાસ્તો તેમજ આઈસ્ક્રીમ કોનની સેવા આપવામાં આવી. ડોલીબેનના નિવાસસ્થાને દર રવિવારે યોજાતી આ બાળસભામાં આવતા નાના નાના ભૂલકાઓ પણ પોતાનું સુંદર મજાના સ્વરોમાં ભજન ભક્તિ સાથે સનાતન સંસ્કૃતિને ગ્રહણ કરી રહ્યા હોય. બાળકોના પરિવારજનો પણ ડોલીબેનની આ ધાર્મિક વૃત્તિને સરાહી રહ્યા છે. નાના નાના બાળકોમાં સનાતન સંસ્કૃતિની ભાવનાને ઉજાગર કરવાની આ સેવા પ્રવૃત્તિમાં ડોલીબેનના નાના બેન મીનાબેનને પણ સહભાગી બની રહ્યા છે.